Mirchi morning. કયો પ્રેમ સાચો? રામ સીતાનો, રામ દશરથનો, રાધા કૃષ્ણનો, કૃષ્ણ અને રૂકમિણીનો, રામ લક્ષ્મણનો કે કૃષ્ણ સુદામાનો? કયો પ્રેમ સાચો? મુન્નાભાઈ સર્કિટનો કે રાણા પ્રતાપ અને ચેતકનો કે પછી ગાંધીજી અને કસ્તુરબાનો? કયો પ્રેમ સાચો? આનો જવાબ છે કે પ્રેમમાં સાચું ખોટું જેવું કંઈ હોય નહીં. બધા જ રંગ અલગ અલગ છે અને વિશેષ છે. જેમ કે ગઈકાલે પરિવારના પ્રેમનો દિવસ હતો. રક્ષાબંધન એ પ્યોર ફેમિલી ટાઈમ વાળો તહેવાર છે. તમે જુઓ, બીજા બધા ફેસ્ટિવલ્સમાં ફ્રેન્ડ્સ હોય, ઓળખીતા હોય, નવરાત્રીમાં મિત્રો હોય, ગરબા ગાનું આખું ગ્રુપ હોય ગરબા માટેનું, દિવાળીમાં કેટલા બધા લોકો ફ્રેન્ડ્સના ઘરે જતા હોય, ઓફિસના કલીગ્સની સાથે દિવાળી પાર્ટી થતી હોય, અને હોળી હોળીમાં તો હવે અજાણ્યા લોકોની સાથે રેન ડાન્સ આપણે કરીએ છીએ. પણ રક્ષાબંધન એ પ્યોર ફેમિલી ફેસ્ટિવલ છે. હા, ચોક્કસપણે એવા લોકો હોય જે માનેલા ભાઈને રાખડી બાંધતા હોય કે અમારે તો એને ભાઈ માનેલો છે. અરે તો ભાઈ માને છે એટલે ફેમિલી જ થયું ને, નામ પૂરતો સંબંધ છે એવું નથી. માનેલી બેન એટલે રિયલ સિસ્ટર જેવો જ પ્રેમ હોય. તો ગઈકાલે પરિવારનું મહત્વ સમજાવતો ફેસ્ટિવલ આપણે ઉજવ્યો. હવે કેટલાય લોકો એવા હશે જેમણે ઈગોમાં ને ઈગોમાં ઘરના લોકો સાથે, નિકટના લોકો સાથે સંબંધ કાપી નાખ્યા હશે. દુઃખ થાય એવા લોકો વિશે જાણીને જે ભાઈ બહેનના સંબંધમાં ખટાશ લઈ આવે, અણબનાવ થયો હોય કે એણે મને આવું કીધું ને એણે મારું માન ના જાળવ્યું વગેરે વગેરે વગેરે, પછી હું શું કરવા સામે ચાલીને એની માફી માંગુ, એને આવવું હોય તો આવે, એ માફી માંગે. આવા વિચારો સંબંધને વધુ ગૂંચવી દેતા હોય છે. બાકી પ્રેમ તો અંદર હોય હોય ને હોય જ. તમે મુબારકા ફિલ્મ જોઈ? એ હિટ થઈ ગઈ છે, બરાબર? કેટલા બધા લોકોએ જોઈ હશે. એના ક્લાઇમેક્સમાં ભાઈ બહેન કેવા પ્રેમથી પાછા મળે છે. ભલે એકબીજા વચ્ચે આમ સખત ઈગો ક્લેશ હોય, તો પ્રેમ જબરદસ્ત. એ દ્રશ્ય બહુ સુંદર છે. એટલે ગઈકાલે ઉલ્લાસથી તમે જે ગળે મળ્યા, એકબીજાની સાથે તહેવાર ઉજવ્યો, એ આનંદ તમને ભીતરથી સભર કરે. અને ગઈકાલે પરિવારનો પ્રેમ જે રીતે મળ્યો એવો પ્રેમ બાકીના ત્રણસો ને પાસઠ દિવસ તમને મળ્યા જ કરે એવી શુભકામનાઓ. બાકી પ્રેમ કયો સાચો? રામ સીતાનો, રામ દશરથનો, રાધાકૃષ્ણનો, કૃષ્ણ રૂકમિણીનો, રામ લક્ષ્મણનો, કૃષ્ણ સુદામાનો, એવું કશું હોતું નથી. ઓશો એવું કહેતા કે પ્રેમ ઇન્દ્રધનુષ હૈ, ઉસમેં રામ સે લેકર કામ તક કે સારે રંગ હૈ. સાત વાગીને પંદર મિનિટ થઈ રહી છે. આઠ આઠ બે હજાર સત્તર, આઠ August, Tuesday morning, Mirchi ninety eight point three. હું છું dhvanit તમારી સાથે. Good morning my dear.